ઝાપટ કુંડળીએ ચાલુ કરી દીધું તો આપણે પણ કરી દઈએ. હાલ આ કરેસલે એવા છે ને મિત્રો કે નોખ નોખા ભાગે છે. વાવડો મોજો છે, આમાં બી હતું નથી કે કઈ થતું નથી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો સવારના સાત વાગે ગયા છે ને અમે ઉઠ્યા હતા બધા છ વાગે. હજી દી પણ ઉગ્યો નથી મિત્રો. જો દી ઉગવાની ક્યારે છે ને સરસ મજાના કલા ઉડે. નાઈસ, જો કેટલા મસ્ત મસ્ત ના કલા ઉડે ભાઈ. દરિયાનું મોર્નિંગ છે ને બહુ મસ્ત મસ્ત મજાનું મસ્ત થાય, કાંઈ ઘટે નહીં, મજા આવે એમ. તો જો અત્યારે બોટનું ધોવાનું કામકાજ ચાલુ છે. સવાર સવારમાં આપણે છે ને બોટને ધોવી પડે, પાણી મારવું પડે, સાફ કરી નાખીએ બોટને. પાણી મારી દે ઓલા ભાઈ હસતા મારે જ પાણી. જો નોક નોકા બધા કામે લાગી ગયા છે. અમારા ભંડારીભાઈ નાસ્તો બનાવવાની તૈયારી કરે છે, રોટલી બનાવી નાખી. એ ગયો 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 બોટ આકે હલે ને મિત્રો, વાત જવા જો બધા પકડી રાખે કેમ કે પડી જાય એટલા માટે. જો પાણી મારે અમારા રાહુલભાઈ તો પાણી મારી દે. કેટલો રખડતો હતો મિત્રો, બતાવું. તો મિત્રો અત્યારે છે ને તે થોડુંક કામ કરવાનું છે, એમાં માથાકૂટ થઈ ગઈ છે.
ભાઈ અમારા લંગરમાં બધું
લંગરમાં બધું હલવાઈને આવ્યું, શેડો ને બેડો ને ગોટો પીંડો થઈ ગયો. જો આ આટીઓ મારી ગયો છે. આ શેડો નાખેલો હતો ને એ શેડો હલવાઈ ગયો છે. હવે એ આખો આખો હમણાં કાઢવાનો છે.
આ ફૂટો
શેલા આમાં પાયલોટ છે? હે હા, તો પાયલોટ કે આપણે બે ઓલે પર પાયલોટના શેડા બાંધી દઈએ. હા તારે તો મિત્રો આમાં છે ને તે પાયલોટના શેડા કાઢીને ઓલે પર બાંધવાના છે આગળ, કેમ કે આ ભાઈ સાંજે પડી જાત એટલા માટે. જરાકનું બેલેન્સ નથી રહેતું, કંટ્રોલ નથી રહેતું, એટલે પાયલોટના શેડા બાંધી દઈએ. તો મિત્રો અત્યારે ગેટ સપડાઈ ગઈ, છૂટતી નથી, ધોકે ધોકે મારે છે.
બોલું
એ દે
હોય કામ નહીં કરતા હોય, દારૂ પી ગયા
પંદર દિવસથી આવો દારૂ વીકે છે.
તોય હજી અસર તો હોય, થોડુંક નાઈટમાં હોય.
એ ધબા ધબી બોલાવે છે બાપા.
હજી મારે લિમિટ કરે એટલે હોય તો ખરો. હે
ઓલો હું કેસલો લઈને રખડે છે મિત્રો.
આલ્કોહોલનો ભાગ બતાવે.
એ ઝાડિયા નાખી દીધા કોલ્ડ રૂમમાં. તો મિત્રો સવાર સવારમાં જો અમારા ધીરુ કાકા નાસ્તો બનાવે છે, તો આજ ગીમલાનો નાસ્તો બનાવવાનો છે. તો મસાલો બસાલો પાકવા મૂકી દીધો. હું ધીરુ કાકા હું કે
આગળ હવે એક કલાક જ થાય, હવાઈ કાઢશે.
એક કલાક
એક કલાક, એક કલાક,
એક કલાક થાય
એક કલાક થાય. આગળ ખાઈ લેવાનું. ચાલો સા પી લો.
સાબા પીસ, સાબા પીતા જાય, નાસ્તો બનાવે છે. કઈ ઘટેની સ્ટાઇલ જો તમે ખાલી ગોઠણિયા ભેર થઈ જાય, કેમ કે ટોપિયા મેરખું દેખાય નહીં એટલા માટે.
ઓલા બે અમારે હાઉઝુ માથાકૂટ કરે છે હવર હવારના પોરમાં લંગરમાં ને બંગરમાં ને. ગુમલા ગુમલા ખાવાની મજા આવે મિત્રો, તાજા. હા, તાજા તાજા આવે, ફેવરિટ આવે આપણા, કઈ ઘટે નહીં, મજા આવે.
તાજે તાજા હો. વાહી તો કા ખાઈ.
અહીંયા તો આપણે તાજું જ ખાવાનું હોય ને, અહીંયા તો
ગમે ત્યાં વીસ તોડી આવ્યો તાજે તાજા.
ટમેટા તાજે તાજા તોડી આવે.
આજે તાજા બગીચામાંથી.
ધીરુ કાકા કે બગીચામાં લું આગળ ટમેટા તોડી આવે, બોલો. જો મિત્રો, હવે આગળ ગુમલાને કેવી રીતના એને ફેરવવાના, એમાં ચમચી નહીં ફેરવવાની, નકરી વિખાઈ જાય. આવી રીતના એને મિક્સ કરવા પડે મસાલામાં. ચમચી ફેરવીએ ને તો ગમે એ શાક વિખાઈ જાય, કાટાળું થઈ જાય, મતલબમાં કાંટાને બધું વિખાઈ જાય. એટલા માટે આવી રીતના એને ટોપી પકડીને પછી હલાવી નાખવાનું, એટલે મિક્સ થઈ જાય. ધીરુ કાકાની એન્ટ્રી પડે જો, પણ કઈ ઘટે નહીં.
કેમ બાકી?
તો મિત્રો, આ આપણે રાહુલભાઈ છે એ કંઈક કહેવા માંગે છે તમને. શું કહેવા માંગે છે? બેલ
મને લા આમાં બોલતા ન આવડે.
બેલ તો ખરી, કંઈક તો બેલ. તારા કરતા ધીરુ કાકા મસ્ત બધું બોલે.
એ એને આવડે.
લે બિલ્લી, હા કંઈક તો બેલ,
આઈ ને
હાય હેલો એમ તો કંઈક કે. તારું નાતરું કરાવી દે હે બધા. લે બિલ્લી, ભાઈ આનું નાતરું કંઈક સગાઈ બગાઈ આપણે કરવાની છે, બરાબર?
ના.
કમાવ છોકરો છે, સારો છોકરો છે, કઈ વ્યસન નથી. હે, તો આનું કાંઈક ગોઠવી નાખજો, કરવું ને?
હા.
હાલો ભાઈ, જો કોઈ કોઈ છોકરી હોય ને આના આના લાયક, તો આને મેસેજ એ કરજો, હું આને આઈડી તમને મેન્શન કરી દઈશ, બરોબર ને? ખુશ થઈ ગયા. તો મિત્રો, ફાઇનલી આપણો નાસ્તો બની ગયો છે ને બધા બેઠી ગયા છે નાસ્તો કરવા. ઝાપટ કુંડળીએ ચાલુ કરી દીધું છે, તો આપણે પણ કરી દઈએ. જો સરસ મજાની રોટલી છે અને લીમડાનું શાક છે, દસ્તું દસ્તું. સવારમાં નાસ્તો બાસ્તો કરીએ જ બધા. બે ભાઈઓ આમ રખડે છે, બે ભાઈઓ આગળ આવે છે નાસ્તો કરવા. ઓર ये हमारे છોટા ભીમ હે, બંદૂક કી ગોલી. હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. હાલો, કાં છે? હાલા. તો મિત્રો, જો આગળ અમે હોલ ઉપાડ્યો તો જા હોય ને આ કેસલા ભાગે છે. આ રાતના આની ધ્યાન રાખવી પડે, નકર પગું મને કરડી જાય. કેમ કે માલ ઠેલવીએ ને એટલે જા હોય ને ભાગી જાય. મેં આગળ માલ વિશે તો થોડાક પાપલેટ આવે છે મિત્રો, થોડીક બગી આવી, આમાં થોડાક હોંડિયા અને થોડોક ખાડો છે. આ છે ને મિત્રો ખેતર છે, જો ને કેસલા પણ છે.
હા, એને કહેવાય પાપલેટ.
હે પાપલેટ.
પાપલેટ આવા આવતા રહી તો થઈ જાય fishing ખતમ.
હા હા,
હવે ઝબલામાં ભરી લે.
ભલો ભલો ભાઈ ભલો. જો અમારે રાહુલભાઈ આ ઝબલામાં ભરે જ પાપલેટ. આ ઝબલા છે ને મિત્રો, એમાં પાપલેટ ભરવા પડે, કેમ કે પાપલેટ છે ને અત્યારે મતલબમાં ભાવ સારો હોય એટલા માટે એને હાસવવા પડે, જીવની જેમ આને હાસવવા પડે. પાપલેટને પેકિંગ કરવા પડે, કેમ કે કિંમતવાળી વસ્તુ છે એટલે એને હાસવવી પડે, આનો ભાવ વધારે હોય.
આમ પેકિંગ કરવા પડે ભાઈઓ.
બાકી બીજી વસ્તુ તો ડાયરેક્ટ બરફમાં નાખી દઈએ અને ઝબલામાં નાખવા પડે. કેમ લાગે?
હા હો, ઝબલામાં નાખવા પડે, બાકી ભાવાય કઈ ન કરે.
બાકી ભેગું થાય ને, હે
હમ બાકી ભેગું ન થાય.
એટલે આરામથી આરામથી. તો મિત્રો આ કેસલો છે ને એ હવે એને અલગ કાઢવો જ પણ નહીં નીકળે. જો તો લાંગા જ પાડે. જો તમને એ બાજુમાં લઈ જામ, તમે જોજો આગળ. વાવ, બીક લાગે છે મને પણ મિત્રો. વાતાવરણ વેધર મસ્ત છે, પણ થોડાક થોડાક વાદળા છે, વાદળા થોડાક થોડા થઈ જાય તો સારું પડે, કેમ કે વરસાદ વરસાદ આવીએ. સવારમાં સાટા તો આવતા હતા, પણ કઈ હવે ખુલ્લું થઈ ગયું પાછું વાતાવરણ, તડકો જરાક દેખાણો. હવે આ અમારે બોટું બધી ભાગી જાય, કઈ બાજુ જાય કેને ખબર. જો હસતા મોજા તો મારે જ મિત્રો, થોડા થોડા ધોળા ધોળા જે ઓલા થાય ને એ મોજા ના થાય. ઓલો કપામાં રૂ કેમ ફાટે એમ મોજા ફાટે બે. તો આપણે ધીરુ કાકા પાસે જઈએ. ધીરુ કાકા શું કરે છે પૂછીએ ધીરુ કાકા.
ધીરુ કાકા સાસ પીતા હોય, બીજું કઈ ન હોય.
હે ધીરુ કાકા, સા પીશ?
હા હો ભાઈ, સાસ પીવાનો.
સા વગર નો હાલે કા?
દારૂ બંધ કરી દેવાનો, સા પીવાનો.
હા, દારૂ બંધ કરી દીધો. જો ધીરુ કાકા મિત્રો પેલા દારૂ પીતા, દારૂ બંધ કરી દીધો ને હવે સાસ પીવાનો.
હવે સાસ પીવાનો.
હવે સા તો પીવો પડે. બપોરનું જમવાનું બનાવવાનું છે મિત્રો. તો ધીરુ કાકા ડાય કાપી નાખીશ, મસાલો બધું રેડી કરી નાખ્યો. હવે આગળ ધીરુ કાકા સા બા સપકાવીને આગળ શાક મૂકી દે. ભાત તો બની ગયું ઓલરેડી કમ્પ્લીટ. વાવ નાઈસ. ડુંગળી બુંગળી નાખીને શાક બનાવે તો અમે આ પાપલેટ ભરી લઈએ. પાપલેટ ભરીને પછી ઓઝો મુકાવીએ મિત્રો. વાહ કલેજા વાહ. તો મિત્રો આ કેસલાને આપણે અલગ કાઢીએ, નીકળી જાય તો સીપીઓ રાખવો પડે મિત્રો, નકર આ ગોબા ઉપર લઈ કાયદેસર. ખાલી એક લાંગુ છે મિત્રો તો એ રમાડે છે મને. આ કઈ જીવો તેવો છે જોતો કરી, એની માથે કાદી જમી ગઈ છે. જૂનો કેસલો છે.
તમારે બતાવે છે.
હવે આને કેમ કાઢવો? ઠંડુ પાણી પાણી પીસ મિત્રો. તો પકડી રાખજે, તું આમ પડી જાય, દડી જાય, તારી બીક લાગે છે બોટમાં. બધી કરતા બધી વયાદી તારી છે આખી બોટમાં. હે દિનેશભાઈ, આની બધા કેટલી વયાદી કરે. <laughs> તો મિત્રો બપોરે અમે ખાઈને ઘડીક થોડીક વાર આરામ કર્યો. બપોરે જમવાનો વિડીયો પણ બનાવવાનો ભૂલાઈ ગયો. ફોન તો ગીઝામાં જ હતો, પણ ખાવા બેઠી ગયો તો ખાવા માંડ્યો, ખાઈ લીધું, પછી ખબર પડી ચાલો વિડીયો ઉતારવાનો તો ભૂલાઈ જ ગયું. તો જો અત્યારે ત્રણ વાગી ગયા છે ને અમે આગળ હોલ પાડ્યો તો એમાં થોડાક પાપલેટ આવ્યા છે મિત્રો. જો આ પાપલેટ આપણા રાહુલભાઈ છે એ મેકિંગ કરે છે, પેકિંગ કરે છે, મેકિંગ હું પેકિંગ. જો તો ખરી ખાલી એની સ્ટાઇલ પાપલેટ બતાવવાની. ને બીજું આમાં થોડુંક પરસું આવીશ. અને આમાં શું છે, આમાં એક સાપરી છે, થોડાક નરસિંગા છે, થોડાક હલવા છે, અને ઓલામાં છે ને પરસુન છે થોડું.
આ શું છે?
વાવ, એક તેતર આવીશ, તેતાર રાજાની તેતર છે. હા, તો ધીરુ કાકા તેતર બતાવે છે એક નંબર તારીને. ને ઓલા લોકો અમારે એને શું કહેવાય, શેરમાઈ સાપરી. હા, મોટી હોય તો શેરમાઈ, નાની હોય તો સાપરી, એવું કંઈ કોઈ નહીં. એમાં છે ને કંઈક ડિઝાઇન અલગ આવે એટલે શેરમાઈની સાપરી અલગ અલગ પ્રકારની આવે, પણ હું વર્તી શકતો નથી, મને ખબર ન પડે. બે વસ્તુ આવે. જો એના દાંત જોવો ખાલી, મેં વાહ આવે, એટલે દાંત ખતરનાક આવે છે આમાં. ઓ હું કહીશ આપણે કહીશ મિત્રો, અમારો હોજો થોડોક ફાટી ગયો છે તો ઓલા લોકો રિપેરિંગ કરે છે, પવન એ બહુ છે. હા, ધોળી ટસર, ધોળી ટસર ધીરુ કાકા ગોતે. ચાલો મિત્રો ગાય આપણે ગોતી દઈએ. તું બંગલા તારા કાચા પાયાના, એ કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી.
મિત્રો ચાલુ છે,
હું છે
ચાલુ ચાલુ. મિત્રો, સિંગ ખાવા હાલો.
હું ગાવા?
સિંગ
જો ભાઈ રાહુલભાઈ સિંહ, કસરો નો કેબિનમાં થવો જોઈએ રાહુલભાઈ.
રસરો તો થાય ને સિંગ.
કેવી છે સિંગ? એક દાણો શાખવા દે. નાઈસ, મસ્ત છે.
ભંડારી સિંગ આવી છે.
બધીને દે થોડી થોડી.
હે.
હા, લઈને જ આવી પે. તો મિત્રો અત્યારે સાંજના છ વાગી ગયા છે ને ધીરુ કાકા રોટલા ઘડે છે. હવે એક બે બે એક બે રોટલા રહ્યા છે, કેમ કે સાંજનું ટાણું થઈ ગયું તો ધીરુ કાકા રોટલા ઘડવા બધી ગયા છે, ઘડાઈ ગયા છે રોટલા. હવે એક બે બાકી છે, તમને બતાવું તો કેમ રોટલાનો થપ્પો મારી દીધો છે. તવડીમાં છે ને ઘડવાનું ચાલુ છે. પવન બહુ વધી ગયો છે મિત્રો. જો અત્યારે અમારી બોટ આખી હલે છે, તમે જો તમને એમ થતું હોય કે વિજયભાઈ ખોટું બોલે. આ વાવટા છે એ કેટલી સ્પીડમાં ફફડે જો. ગણપતિ ગણપતિ છે મિત્રો અહીંયા. લગભગ ગણપતિ અમે બંદરમાં આવીએ તો લગભગ ગણપતિ હોઈ જાય. આ કેટલી સિત્યાવીસ તારીખે ગણેશ ચતુર્થી થઈ ને આજે એકત્રીસ તારીખ તો થઈ ગઈ. આઠ નવ તારીખે લગભગ અમે બંદરમાં આવ્યું.
હા, એટલો ટાઈમ લાગીએ, લગભગ પંદર દિવસ થાય. ત્યારે પચીસ તારીખે અમે fishing નીકળ્યા હતા ને મારા ફોનમાં મિત્રો છે ને તે સ્ટોરેજ એ ફૂલ થઈ જાય છે. પહેલાં એન્ડ્રોઈડ હતો તો એ હેંગ થઈ જતો હતો, એ બિચારો લોડિંગ નહોતો સહન કરી શકતો. ને હવે આ આઈફોન લીધું તો હવે આમ સ્ટોરેજ ફૂલ થઈ જાય. હવે પાછો બીજો લેવો પડીએ, સ્ટોરેજ વધારે થાય એવું કંઈક જોઈએ છે. હવે પ્લાન કરીએ. તો મિત્રો અત્યારે સાંજનું જમવાનું બનાવવાનું છે, તો આપણા ધીરુ કાકા કાઢી લીધા છે કરેસલા દેશી. આ કરેસલા એવા છે ને મિત્રો કે આપણે ખાડીમાં ખબર આવે, મેં વિડીયો બનાવેલા છે, ઘણા લોકો જોયા હે. આ ખાડીના કેસલા આવે ને એવા જ આવે, દેશી કરેસલા ઈંડાવાળા આવે, જો ભરેલા મસ્ત મજાના. તો આજે છે કરેસલા બનાવવાનો પ્લાન. જો વાડી બધી એને કામકાજ ઉપાડીને સુધારી ને કમ્પ્લીટ કરી ધોઈ બોઈ તે ઉપાડવાના છે મિત્રો. જો એના લાંઘા બાંઘા ને કેમ ધીરુ કાકા સુધારે, જો સ્પીડ જો ખાલી ધીરુ કાકાની પાંચ મિનિટ થાય સુધારવામાં. વાહ નાઈસ. હાલો કરેસલાની રેસીપી કેવી બને ને એ આજ તમને બતાવીએ અમે દરિયામાં કેવી રીતના બનાવીએ ને એ. તો વિડીયો બધા પૂરો જોઈજો. તો મિત્રો જો અત્યારે કરેસલા સુધારીને ગેસ કમ્પ્લીટ ને આપણે બનાવવાનો છે મસાલો. તો પહેલાં ફોલવું પડીએ લહણ, તો ફટાફટ લહણ ફોલ નાખીએ પછી આગળ વધીએ પાછા. હાલો તો ફાઇનલી લહણ ફોલાઈ ગયું આપણું ને મસાલો બનાવવાનું ચાલુ થઈ ગયો છે. જો મિત્રો હવે આપણે નાખવાનો છે એમાં મસાલો, મરચું, આ આવી ગયું હળદર. મારું માઇક કઈ ગયું? હા માઇક આવી ગયો. હળદર આવી ગઈ, પછી આવી ગયું મરચું. મરચું આનું એટલું તીખું છે ને મિત્રો, જરાક વધારે નખાઈ ગયું ને તો ખવાય નહીં, હુહાડા નખવી દે. આવી ગયો મસાલો. હાલો રેડી. હવે એનું કરવાનું છે મિશ્રણ. આપણી વાટ જોઈશ કેસલા. તો મિત્રો ફાઇનલી આપણે કેસલા બનવાનું ચાલુ થઈ ગયું છે ને મસાલો બસાલો પાકી ગયો છે. તો હવે નાખવાના છે એમાં કરેસલા. જો એ આઠ તારીખ આ આપણું સુદાન છે, રસોડું છે આ. હવે ધીરુ કાકાનું સ્પેશિયલ રસોડું છે આમાં. સવારથી ઉઠીને હાજ લગ્ન આમાં જ રસોડે જ રહેવાનું. હે ધીરુ કાકા?
હા, તો ભાવડો બહુ પીન મારે ભાઈ,
વાવડો વાવડો પીન મારે, વાવડો કાંઈક શાંત પડતો હોય ને મિત્રો
ધંધો કરવાની મજા આવે.
તો ધંધો કરવાની મજા આવે. સાંદા મામા જો મસ્ત મજાના. આ વાદળ હવારના વાદળ આમ જ છે, અત્યારે અંધારા જેવું થઈ ગયું. વાગવામાં કેટલા વાગી ગયા છે ખબર?
દેખાતું નથી. સાત વાગી ગયા છે મિત્રો ને પકાવવાનું કામકાજ ચાલુ છે. પાકી જાય પછી હોલ ઉપાડવાનું થાય, હોલ ઉપાડીને પછી જમવાનું થાય, જમવાનું થાય પછી પાછો હું તમને બતાવવા. ત્યાં સુધીમાં થોડીક વાર બ્રેક લઈ લઈએ.
સોળવા માંડ્યો તોય નીકળવા માંડ્યો. હે, આ સોળી નાખ્યું તોય કેટલા હોતી સોળ્યું તોય વગર નીકળ્યો છે આમાં.
તો મિત્રો જો અત્યારે કેસલા બનાવે છે, આ કમ્પ્લીટ કેસલા બની ગયા છે, પણ ખાવાના ધાંધિયા થઈ ગયા છે. ધાંધિયા એટલે પૂરેપૂરા બધા નોખ નોખા ભાગે છે. વાવડો મોજો છે, આમાં બી હાતું નથી કે કઈ થતું નથી. જો ધીરુ કાકાને જો બસ ભાણું કાઢે છે તો વાત છે. જો આ ભાઈ કેમ બેઠા છે, પગની ઠટિયું મારી મારીને બેઠા છે. તો એ તો આમાં ખાવાનું ચીટિંગ આવે છે, કેમ કે પવન બહુ વધી ગયો છે એટલા માટે. તો મારો ભાણો ઢોળાઈ જાય એ પેલા હું ખાઈ લઉં. હાલો, વાહ મિત્રો વાહ. તો મિત્રો આપણે ફાઇનલી જમી લીધું ને જમીને કેબિનની અંદર આવી ગયા. તો અમારા માણસો બધા હજી જમે છે અને જમવામાં વાર લાગી. હું ફટાફટ જમી લીધું, કેમ કે આમથી આમ થતું હતું ને ઢોળાવાની બીક લાગતી હતી. અહીંયા અમુક કારણે જમવાનું પણ ઢોળાઈ જાય મિત્રો, તમને ખબર હોય ને તો કહી દઉં, કેમ કે બોટ છે ને આખી આમ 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 હલે, એટલે જમવાનું કેમ બેઠવું, કંટ્રોલથી બેઠવું પડે. તમે પહેલાં વહેલા જ્યારે બોટમાં આવો ને તો તમે હરખું ખાઈ પણ શકો નહીં, કે તમને નીંદર ન આવે, મશીનનો અવાજ આવતો હોય એટલા માટે. અત્યારે તો મશીન બંધ હોય રાતનું. રાતનો તમને નજારો બતાવું. એ ભગવાન, બાય બાય. જો આ રાતનો નજારો છે. જો એક બોટ ઓલે પરે છે, એક આમ આગળ લાઈટ છે ના છે, ને આકાશમાં વાદળા છે એટલે તારા નહીં દેખાય. ને આ ઓઝો આગળ અમે રિપેર કર્યો, રિપેર હું બદલાવ્યો અમે, તો એ આખા સઠ્ઠામાં ફેલાઈ ગયો. જો ઓલે પર અમે પાડ્યો હતો કાઠિયાની બાજુમાં, તો અહીંયા પૂગી ગયો કેબિનની બાજુમાં. આવું છે બધું મિત્રો. એ ભગવાન. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.